નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મોરબી અપડેટમાં. હું છું વિપુલ પ્રજાપતિ. મોરબીમાં આજે પોલીસ દ્વારા સ્પેશિયલ ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવી છે, જેમાં જુદા જુદા જે મહત્વના પોઈન્ટ છે, પોઈન્ટ ઉપર જે છે અત્યારે ટ્રાફિક ડ્રાઈવ યોજે છે. ખાસ કરીને જે રિક્ષા ચાલકોનો ત્રાસ છે, રિક્ષા ચાલકોના ત્રાસમાંથી મુક્તિ અપાવવા માટે, કારણ કે ઘણા સમયથી આ ફરિયાદ હતી કે રિક્ષા ચાલકો આડેધડ ગમે ત્યાંથી જે છે ગમે ત્યાં ઊભી રાખી દે છે, ગમે ત્યાં ટૂંકમાં રિક્ષા પાર્ક કરી દે છે, જેના કારણે પાછળ જે આવતા વાહન ચાલકો હોય તેમને ઘણી હાલાકી પડી રહી છે અને ગમે ત્યાં જે પેસેન્જર લેવા માટે ગમે ત્યાં ઊભી રાખી દેતા હોય છે. તેની આવી ફરિયાદો મળતા અને થોડાક દિવસ પહેલાં રેન્જ આઈજીને જે લોક દરબાર હતો એમાં પણ આવી ફરિયાદો મળતા અત્યારે ટ્રાફિક જે ડિવિઝન છે, ટ્રાફિક ડિવિઝન દ્વારા સ્પેશિયલ ડ્રાઈવ કરવામાં આવી છે, જેમાં અત્યારે રામચોક, અત્યારે નહેરુગેટ ચોક, સામાકાંઠે સહિતના જુદા જુદા જે મુખ્ય સ્થળો છે તે મુખ્ય ચોક ઉપર જે છે અત્યારે ટ્રાફિક ડ્રાઈવ કરવામાં આવી રહી છે. તમે જોઈ રહ્યા છો કે ટ્રાફિક પીઆઈ છાસિયા સહિતનો જે સ્ટાફ છે તે અત્યારે ડ્રાઈવમાં જે જોડાયો છે ને લગભગ અડધી અડધી કલાકથી ઉપરથી જે છે આ ડ્રાઈવ અત્યારે ચાલી રહી છે. અને રિક્ષા ચાલકોમાં જે છે વધારે પેસેન્જર ભરતા હોય કે આડેધડ જે પાર્કિંગ કરતા હોય સહિતના દ્વારા જે છે એના સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. અને અત્યાર સુધીમાં લગભગ ઘણી બધી રિક્ષાઓ ડિટેન કરી તેની સામે કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. ત્યારે અત્યારે તમે જોઈ રહ્યા છો કે અહીંયા ટ્રાફિક પીઆઈ છાસિયા સહિતના સ્ટાફ દ્વારા અત્યારે અહીંયા ટ્રાફિક ડ્રાઈવ કરવામાં આવી છે અને નડતરરૂપ હોય કે ટ્રાફિકના નિયમોનો ભંગ કરનાર હોય તેની સામે કાર્યવાહી અત્યારે કરવામાં આવી રહી છે. હા, ત્યારે આપણી સાથે સાહેબ જોડાયા છે. સાહેબ, આજે ટ્રાફિક ડ્રાઈવ સ્પેશિયલ છે, કઈ કઈ જગ્યાએ છે, કયા કયા બાબતની ટ્રાફિક ડ્રાઈવ અત્યારે કરવામાં આવે?
મોરબી જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી રાહુલ ત્રિપાઠી સાહેબની સૂચનાથી મોરબી જિલ્લામાં સરપ્રાઇઝ રિક્ષાઓ માટેનું વાહન ચેકિંગનું આજે સ્પેશિયલ આયોજન કરવામાં આવેલ છે. મોરબી જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનમાં, ખાસ કરી અને મોરબી સિટી, વાંકાનેર સિટી અને હળવદમાં સીએનજી રિક્ષા ચાલકોની મનમાની અને જે ગેરશિસ્તના કારણે ઘણા પ્રશ્નો ઉપસ્થિત થાય છે તે પ્રશ્નોને સોલ્વ કરવા માટે અને તેમના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવા માટે આજે સરપ્રાઇઝ વાહન ચેકિંગનો કાર્યક્રમ રાખવામાં આવેલ છે.
અત્યાર સુધીમાં કેટલા રિક્ષા ચાલકોને ચેક કરવામાં આવ્યા અને કેટલી ડિટેન કે શું કઈ કાર્યવાહી કરવામાં આવી?
વાહન ચેકિંગની ડ્રાઈવ સાંજના 19:00 સુધી કાર્યરત છે, એટલે ચોક્કસ માહિતી અત્યારે આપને નહીં આપી શકું, પણ અંદાજે 25થી વધારે રિક્ષાઓ ડિટેન કરી છે જે આધાર માલિકીના આધાર પુરાવા વગર ચલાવતા હતા એવી.
સાહેબ, અત્યારે શું શું ચેકિંગ કરવામાં આવે રિક્ષામાં, દાખલા કે વધારે પેસેન્જર ભરતા હોય કે બીજે ક્યાં ક્યાં ચેકિંગ કરવામાં આવે?
વાહન ચાલકોમાં અને ખાસ કરીને સીએનજી રિક્ષા ચાલકો પાસે તેમના માલિકીના પુરાવા, આરસી બુક, લાયસન્સ અને પરમિટ બાબતની માહિતી પ્રાથમિક લેવામાં આવે છે. સીએનજી રિક્ષામાં વધુ પેસેન્જરો જો બેસાડતા હોય તેઓને વધુ 3થી વધારે પેસેન્જરો નહીં બેસાડવા માટેની સમજ કરવામાં આવે છે.
સાહેબ, આ રિક્ષા ચાલકોનો ત્રાસ હોય, આડેધડ ગમે ત્યાં ઊભી રાખી દેતો, એના કારણે પણ ટ્રાફિક થતો હોય છે. આ બાબતે કોઈ કાર્યવાહી?
ફિક્સ રિક્ષા ચાલકોને કોઈ ફિક્સ પોઈન્ટ નથી પેસેન્જર પિકઅપ અને ડ્રોપ માટેના, પણ અત્યારથી અમે એમને એવી સમજ કરીએ છીએ કે ફિક્સ પોઈન્ટ ઉપર જ કરે અને આડાઅવળા શહેરમાં ટ્રાફિકની ગેરશિસ્ત ના ઊભી કરે, એના માટેની એમની સૂચનાઓ આપે છે.
આ કાર્યવાહી કન્ટિન્યુ રહેશે કેવી રીતે?
સમયાંતરે આ કાર્યવાહી કરવામાં આવશે. હાલમાં અત્યારે તમામ રિક્ષા ચાલકોને આ બાબતની સમજ તો આપવામાં આવે જ છે, તેમ છતાં જરૂર જણાય આની કાર્યવાહી આપવામાં આવશે.
લોકોને શું સંદેશો આપશો?
બસ મોરબી શહેરના લોકોને એક જ અમારા તરફથી અપીલ, ટ્રાફિક શાખા તરફથી અપીલ છે કે ટ્રાફિકના કાયદાઓનું પાલન કરો અને જો ટ્રાફિકના કાયદાઓનું પાલન કરશો તો કાયદામાં પણ રહેશો અને ફાયદામાં પણ રહેશો.
સાહેબ, ટ્રાફિક સમસ્યા નિર્મૂલન કરવા માટે બીજા કયા કયા પગલાં ભરવામાં અત્યારે આવી રહ્યા છે આપણે અત્યારે?
હાલમાં ટ્રાફિકની સમસ્યાને પહોંચી વળવા માટે મોરબી નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ સાથે સંકલન કરી અને જે સાઇનબોર્ડ મોરબી શહેરમાં જે ટ્રાફિકના લગતા સાઇનબોર્ડ છે એને રિનોવેટ કરવા માટે, નવા લગાવવા માટે, એકી બેકી પાર્કિંગની વ્યવસ્થા ઊભી કરવા માટે અને તેમજ નગરપાલિકા દ્વારા પેડ પાર્કિંગ માટેની વ્યવસ્થાનું અત્યારે હાલમાં આયોજન ચાલુ છે.
અત્યારે તમે જોઈ રહ્યા છો કે ટ્રાફિક પોલીસ દ્વારા તે ટ્રાફિક ડ્રાઈવ કરવામાં આવી છે, જેમાં ખાસ રિક્ષા ચાલકોની જે છે આ ટ્રાફિક ડ્રાઈવ કરવામાં આવી છે, કારણ કે રિક્ષા ચાલકોની કે જે મનમાની હોય, આડેધડ જ્યાં જ્યાં પાર્કિંગ કરી દેતા હોય, એક પેસેન્જર માટે પણ જે આખા રસ્તો જે છે પાછળ બ્લોક કરી દેતા હોય, તે સહિતની ફરિયાદો બાદ અત્યારે ટ્રાફિક પોલીસ દ્વારા સ્પેશિયલ ડ્રાઈવ કરવામાં આવી છે રિક્ષા ચાલકોની. અત્યાર સુધી મળતી માહિતી મુજબ 25થી વધારે રિક્ષાઓ ડિટેન કરી અને હજી આ જે છે 7થી 7:30 સુધી આ કાર્યવાહી ચાલુ રહેશે તેવું પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું છે. નવી અપડેટ સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી જોડાઈ રહેજો Morbi Update સાથે. ખૂબ ખૂબ આભાર.